તમે તમારી ગાડી લઈને રોડ ઉપર નીકળો એટલે ટ્રાફિક પોલીસવાળો તમને રોકે. રોકીને કે લાઇસન્સ છે? તો કે હા, બતાવો. લાઇસન્સ જુએ. પછી કે બીજા કાગળિયા છે, આરસી બુક છે, પીયુસી છે, બધા કાગળિયા, ટેક્સ ભર્યાના કાગળિયા છે, વીમાના કાગળિયા છે, બધા કાગળિયા અપ ટુ ડેટ હોય અને એ વાંચે. વાંચ્યા પછી કાગળિયા પાછા દઈ એની પહોંચ બુકમાંથી 200 રૂપિયાની પહોંચ ફાડે અને એમ કે કાલી આ 200 રૂપિયાનું ચલણ ભરી દો. અરે ઓલો પણ કે મારી આમાં કાંઈ કાગળિયામાં એકેય કાગળિયો ઘટતો નથી ને હું 200 રૂપિયાની અડાડી તમે? તો કે તમે આ બધા કાગળિયા રેડી છે, પણ એ કાગળિયા બધા પ્લાસ્ટિકની કોથળીમાં રાખ્યા છે અને પ્લાસ્ટિક ઉપર સરકારી પ્રતિબંધ છે, એટલે તમારો 200 રૂપિયા દંડ કરવામાં આવે છે. હવે આને કેમ પહોંચવું?